અંદર કોઈ સિમેન્ટનો રેતીનો ઉપયોગ નહીં કર્યો, ખાલી એકલા પથ્થરનો જ છે.
કોઈ નહીં, એકલું પથ્થર અને કોતરણી માટે કોઈ સાધનો નહીં, હથોડી અને ખીલાથી જ કોતરણી.
તો મિત્રો, જે આ ત્યાં એન્ટ્રી ગેટ છે, ત્યાંથી એન્ટર થઈ શકાય છે. તમામ એકબીજા પથ્થરોના વજનથી ટકેલું છે. તો આ બીજા નંબરનું કીર્તિ તોરણ છે, જે એક અહીંયા સામે છે, તમે જોઈ શકો છો, આ ઝાડની પાછળ છે અને એક આ બીજું છે. તો મિત્રો, આ છે કીર્તિ તોરણ ને કીર્તિ તોરણ આવી ગયા છે અને તમે આ જોઈ શકો છો, પ્રવાસ માટે અહીંથી લોકો આવેલા છે. આપણે પૂછીશું ક્યાંથી આવેલા છો. આપણે ક્યાંથી જોવા માટે આવેલા છો? ઊંઝાથી જોવા આવેલા છો એમને. સારું સારું, કેવું લાગ્યું કીર્તિ તોરણ? તો મિત્રો, આ છે કીર્તિ તોરણ, જે આપણા પ્રાથમિક ધોરણની અંદર ભણવામાં આવતું અને આજે રૂબરૂ જોવા મળ્યું છે. તમે આની જે કોતરણી કામ છે તમે જોઈ શકો છો. જે કીર્તિ તોરણ જે અહીં તળાવ છે, તળાવની એક્ઝેક્ટ બાજુમાં છે, જે વડનગર ગામની અંદર, જે વિસનગર તાલુકાની અંદર આવેલું છે. હા, તમે જોઈ શકો છો, જે સોલંકી યુગના સમયની આ ઐતિહાસિક ધરોહર છે. આજથી પચીસો વર્ષ પહેલાંની આ છે ઐતિહાસિક ધરોહર, જે કીર્તિ તોરણ તરીકે ઓળખાય છે. અને કોતરણી કામ તમે જોઈ શકો છો, જે રીતે પાટણની અંદર રાણકી વાવને એ જગ્યા છે એ ટાઈપની જ આ કોતરણી કામ છે. અને એ સમયની અંદર જે આ કારીગરો કેટલા કુશળ હશે કે આ ટાઈપના આવા તોરણો કહેવાય ને સ્તંભો ઊભા કરતા. તો આપણે ભાઈ છે કયા ધોરણમાં ભણે?
આઠમા.
તો આઠમા ધોરણમાં ભાઈ ભણે છે. આપણે પૂછીએ, આપણે જે કીર્તિ તોરણ છે એ કોને બનાવ્યું ને કઈ સાલમાં બનાવ્યું, થોડું યાદ છે તને?
આ સિદ્ધરાજ જયસિંહ બનાવ્યું હતું.
હા હા
આ ખબર નહીં, સિદ્ધરાજ જયસિંહ બનાવ્યું હતું. એ પાટણમાં પણ હતા.
હા,
લગભગ આવા ચૌદ આવા કિલ્લા બનાવ્યા
એવું. તો મિત્રો, છઠ્ઠા ધોરણમાં ભણે છે, આઠમા ધોરણમાં, તો કે સિદ્ધરાજ જયસિંહે આ કીર્તિ તોરણ બનાવેલું છે.
આઠમા.
અને આવા કેટલા તો બનાવેલા?
ચૌદ કેટલા અલગ અલગ એના જે ગામમાં હતા ને
હા, અલગ અલગ જગ્યાએ ચૌદ જગ્યાએ આવા બનાવેલા છે, જે આ કીર્તિ તોરણ છે એવા એવા સ્તંભો. પથ્થરો હતા.
પથ્થરો અહીંયા હતા.
હા હા
અહીં તો પેલા જારી જારી નથી, આ હમણાં જારી લાગી હે.
હા,
આ જારી હમણાં લાગી બે હજાર ઓગણીસ વીસમાં. પેલા તો અહીંયા મોટા મોટા પથ્થરો બે ત્રણ હતા.
અહીંયા પથ્થરો હતા મોટા મોટા. હા
આ જે કીર્તિ તોરણના ભૂરાના લાલ રંગની જે રેતીના પથ્થરથી બનાવે ને પેલા જેવા પથ્થરો હતા.
હા હા હા, અને આની અંદર કોઈ સિમેન્ટનો રેતીનો ઉપયોગ નહીં કર્યો, ખાલી એકલા પથ્થરનો જ છે.
કોઈ નહીં, એકલું પથ્થર અને કોતરણી માટે કોઈ સાધનો નહીં, હથોડી અને ખીલાથી જ કોતરણી.
તો મિત્રો, જે આ કીર્તિ તોરણ તમે જોઈ રહ્યા છો એની અંદર કોઈ સિમેન્ટનો કે રેતીનો ઉપયોગ નહીં કર્યો, ઓનલી ફોર પથ્થરની અંદર આ બનાવવામાં આવ્યું છે.
ઉપરનો ઉપર ઉપરનો ઉપર બેઝ બનાવવામાં આવે.
હા, તો મિત્રો, આ બીજા નંબરનું kirti toran છે, જે એક અહીંયા સામે છે, તમે જોઈ શકો છો, આ ઝાડની પાછળ છે અને એક આ બીજું છે. જેમ તમને પેલા ભાઈ આઠમા ધોરણની અંદર ભણે એ છોકરાએ વાત કરી એ પ્રમાણે આની અંદર કોઈ સિમેન્ટનો ઉપયોગ નથી કરેલો, ઓનલી ફોર પથ્થરથી જ બનાવેલ છે, જે સિદ્ધરાજ જયસિંહે બનાવેલું છે, જે સોલંકી એ ના વંશ સમયને તમે જોઈ શકો. તમને સાવ નજીકથી બતાવું કે આની અંદર કોઈ પ્રકારનો સિમેન્ટ કે રેતીનો ઉપયોગ કરવામાં નથી આવ્યો મિત્રો. તો આ છે આપણા પહેલાંના જમાનાના કારીગરોની કુશળતા, જે આજના સમયમાં બનાવવું લગભગ અશક્ય છે, જે તમામ એકબીજા પથ્થરોના વજનથી ટકેલું છે. કહેવામાં મતલબ કે આ બધું બારસોથી પંદરસો વર્ષ જૂનો ઐતિહાસિક ધરોહર છે. અને એક અહીંયા સામે છે ને એની બાજુમાં એક અહીંયા છે અને બાજુમાં છે સરમત તળાવ. મિત્રો, આ વ્યૂ કંઈક આ પ્રકારનો છે અને સામે દેખાય ત્યાં એન્ટ્રી ગેટ છે, ત્યાંથી એન્ટર થઈ શકાય છે. સાંજના સાડા પાંચ વાગ્યા છે. મિત્રો, આ વડનગર સરમત તળાવ છે, અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. આ વર્ષ વનસ્પતિ કઈ છે, જો તમને ખબર હોય તો કહેજો. મેં હાલ જ અહીં નજરમાં આવી, એટલે તો જો તમને ખબર હોય તો કોમેન્ટની અંદર કહેજો, મને ખબર નહીં આ છોડ કયો છે. ને આ બાજુ જોઈ શકો છો, આ તળાવ છે અને આ બાજુ પર. તો મિત્રો, વિડીયોમાં બસ આટલું જ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી રજા આપો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં.